અમરેલી શહેર તથા જિલ્લામાં કરાયેલા બિનઅધિકૃત દબાણો પર હાલ દાદાનું બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે અમરેલીના કુકાવાવ નાકા નજીક ગેરકાયદેસર બાંધકામનું તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કેટલીક ગેરકાયદેસર દિવાલ સાથે કરાયેલા બાંધકામને તંત્રએ તોડી પાડ્યું હતું. પાલિકા તંત્રએ પોલીસ વિભાગ, પીજીવીસીએલ સહિતની ટીમને સાથે રાખી ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં કુકાવાવ નાકા પર કોર્નરની 310 મીટર જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. તો બીજી તરફ વહીવટી તંત્રની કામગીરીના પગલે અન્ય દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો.
આજ રોજ તારીખ 8/7/2025ના રોજ અમરેલી સિટી વિસ્તારમાં કુકાવાવ નાકા જગત નાકા પાસે પૂનાભાઈ રામભાઈ જોગસ્વામી સરકારી સર્વે નંબર 955માં 300 ચોરસ મીટરનું દબાણ હતું. પૂરતો પોલીસ બંદોબસ્ત સાથે જીઈબી નગરપાલિકાના સ્ટાફ સાથે આજે સરકારી જમીન તેનું દબાણ હજી આગળ ચાલુ છે અને પછી કેરિયર રોડ પર રોકડિયાપરામાં અમે દબાણ દૂર કરવા માટે જવાના છીએ.